રાંદેર પોલીસ મથકમાં રાત્રે નશામાં ધૂત મરીન પોલીસ મથકના એએસઆઈ સુરેશ ગોમાએ હંગામો મચાવી દોઢ કલાક સુધી પોલીસ મથક માથે લીધું હતું. પુત્રના મિત્રની બાઇક ચોરીની ફરિયાદ નહીં લેતા હોવાના આક્ષેપ સાથે નશામાં પહોંચેલા જમાદારે સબ ઇન્સ્પેક્ટરને તુકારે સંબોધી થાય તે કેસ કરી લેવાનું કહેતા પોલીસે નશામાં ધૂત હોવાનું કેસ કરી અટકાયત કરી હતી. રાંદેર પોલીસ મથકમાં રાત્રે પીએસઓ તરીકે એએસઆઈ દિલીપ દેવજી અને પિકેટમાં હેડ કોન્સ્ટેબલ લીલાબેન મહેશભાઈ, લોકરક્ષક કાજલ અને ચેતક રામજી ઉપરાંત અન્ય પીએસઆઈ તરીકે એચ એન પરમાર હાજર હતા. રાત્રે લગભગ સાડા દસ વાગ્યાના અરસામાં ત્રણ યુવાનો પોલીસ મથકમાં પ્રવેશ્યા હતા. ત્રણમાંથી એકે પોતાના પિતા પોલીસમાં હોવાનું અને મિત્રની બાઇક ચોરી થઈ છે તેની ફરિયાદ કેમ નથી લેતા તેમ કહી પોતાના મોબાઈલ ફોનમાં પોલીસ કર્મચારીનું રેકોર્ડિંગ શરૂ કર્યું હતું. આ રેકોર્ડિંગ કરતા રોકતા યુવાને મરીન પોલીસ મથકમાં એએસઆઈ તરીકે નોકરી કરતા સુરેશ ગોમાન ચૌહાણને બોલાવી લીધા હતા. એએસઆઈ સુરેશ ગોમાન અહીં ચિક્કા દારૂના નશામાં પહોંચ્યા હતા અને પોલીસ મથકમાં કર્મચારીઓ સાથે માથાકૂટ કરી હંગામો મચાવવાનું શરૂ કર્યું હતું. પોલીસ કર્મચારીએ આ પીધેલા જમાદારથી એટલી હદે ત્રસ્ત થઈ જવા પામ્યા હતા કે તેમણે પોલીસ ઇન્સ્પેક્ટર સોનારા અને સર્વેલન્સ સ્ટાફના સબ ઇન્સ્પેક્ટર બિપિન પરમારને જાણ કરી પોલીસ મથકમાં બોલાવ્યા હતા. તો પોલીસ કર્મચારીઓના ફોનથી દોડી આવેલા સબ ઇન્સ્પેક્ટર બિપિન પરમારે આ જમાદારને સમજાવવાનો પ્રયત્ન કર્યો હતો. તમે નશામાં છો તેવું પૂછતા જમાદારે તુકારો કરી તારાથી થાય તે કેસ કરી લેવા કહેતા છેવટે તેમને લોકઅપનો રસ્તો બતાવાયો હતો. હેડ કોન્સ્ટેબલ લીલાબેનની ફરિયાદને આધારે રાંદેર પોલીસે એએસઆઈ સુરેશ ગોમાન વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટની કલમ મુજબ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.